કોન મોકળીઓ વાળા રે, કેડે કટાર વાળા રે, વાલા ઠાકોરો મને ગમતા, હે વાલા ઠાકોરો મને ગમતા.
આવો એક ફોટો પડાય સાહેબ જોડે.
ભમાવાનો
સિંગરમાં ભમાવે. ભાઈ સરવાન.
એટલે ભમાવાનું તો એક સાહેબ ઉભા છે એટલે આપણે ઈયન તો ના કહેવાય, પણ બાકી બીજો કોઈ દુશ્મન હોય તો આવી ગયો એમ. આટલામાં તો કોઈ દુશ્મન નહીં, પણ કોઈનો દુશ્મન બીજાનો હોય નહીં તારા તો લાવી દો એમ, તરત ભમાઈ નાખો આપણે એમ.
એ કને ભમાવાની વાત કરી લે. તારામાં તાકાત હોય તો ભમાય હેડ હવે. ભમાય.
એટલે મારો દુશ્મન થાતે પહેલા છે ને હાથ વખત વિચારજે એમ. હા, તું કના હોમાં પડે છે અને કના હોમાં અવાજ કરે છે એ પેલા હાથ વખત વિચારજે એમ.
એટલે આટલામાં છે ને હું તારો દુશ્મન છું અને તે મને સંભળાયું છે.
આપણે છે ને પાટણમાં પડી પડી વાઢે, સિદ્ધપુરમાં પડી પડી વાઢે. હા, ખાલી નામ લેજે, ફૂમતાઈ નામ પડે એટલે વાત પૂરી એમ.
એટલે કે દાંતેડી ભૂલી ગયા છે.